જાપાનમાં આવેલા ભૂકંપના પગલે ભારે નુકસાન થયાના અહેવાલ મળી રહ્યા છે. સાત પોઈન્ટ છની તીવ્રતાના ભૂકંપમાં છ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ભૂકંપે સૌથી વધુ વિનાશ ઇશિકાવા, નિગાતા, ફુકુઈ, તોયામા અને ગીફુ પ્રિફેક્ચર્સમાં કર્યો છે. ભૂકંપ બાદ જાપાનમાં રાહત અને બચાવ કાર્ય ચાલી રહ્યા છે. કાટમાળમાં ફસાયેલા લોકોને બહાર કાઢવાનું કાર્ય પણ ચાલી રહ્યું છે. ભૂકંપના પગલે જાપાનમાં અનેક ઇમારતોને નુકસાન પહોંચ્યું છે. હજારો ઘરોને વીજ પુરવઠો ખોરવાયો છે. લોકોએ પોતાના જીવની રક્ષા માટે ઊંચાણવાળા સ્થળોએ સ્થળાંતર કરવાની ફરજ પડી છે. તો બીજી તરફ અહીં ભૂકંપ બાદ સુનામીનો ખતરો પણ તોળાઈ રહ્યો છે. દરિયામાં પાંચ મીટર ઊંચા મોજા ઉછળી રહ્યા છે. લગભગ એક લાખ લોકોને દરિયાકાંઠાના વિસ્તારોમાંથી અન્યત્ર સ્થળો પર ખસેડવાનો આદેશ અપાયો છે. દરિયા કિનારાના લોકોને સંભવિત ઊંચા મોજાના પગલે પોતાના ઘરે જવા હાલ પૂરતો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.